જે આપણે પાંચાનો રાપનો થડો બનાવવાનો છે તે ત્રણનો પાઇપ છે હેવી, એમાં આપણે રાપનો થડો બનાવવાનો છે. આ હોલ પાડવાના છે આપણે, અઠ્ઠાની હોલ આવે લાગત. આ બધા 2 ઇંચે લાગત હોલ આવે છે, આગળથી 1 ઇંચ મૂકીને આવે. આ રીતે આપણે થડો બનાવવાનો છે. ત્રણનો એવી પાઇપ છે અને આ હોલના નિશાન 2 ઇંચે મારવાના છે. કમ્પ્લીટ સોઠું બનાવી નાખ્યું છે હવે, અને સાઈડના સપોર્ટ આપણે મારીએ છીએ. હોલ પણ કમ્પ્લીટ બનાવી નાખ્યા છે 2 ઇંચ વેળે. અને આપણે હવે આ સાઈડના સપોર્ટ મારીએ છીએ અને ઉપરના જે આવે છે એ આપણે કટિંગ કરી નાખ્યા છે અને હોલ પાડીએ છીએ. આ રીતના કટિંગ કરી નાખ્યા છે અને જો આ હોલ પણ આપણે પાડીએ છીએ કે આ રીતે હોલ કમ્પ્લીટ પડી જાય, કટિંગ થઈ ગયું. અને જોડવાનું આપણે ઉપરનું જે ટ્રેક્ટર હારે જૂતે તે સપોર્ટ બનાવીએ છીએ. સપલા થડાના બની ગયા છે. જો આ પાટા ઉપરના કમ્પ્લીટ આપણે બનાવી નાખ્યા છે, વાળવાના બાકી છે. ઉપરનો એકનો હોલ છે, બીજા દસાની હોલ છે અને જે સાઈડના સપલા આવે છે તે પણ આપણે બનાવી નાખ્યા છે. જો હોલ પડે છે એકનો કમ્પ્લીટ, જો આ આપણે હોલ પણ પાડી નાખ્યા છે અને સાઈડના સપોર્ટના હોલ છે. આ રીતે કમ્પ્લીટ આપણે થડો બનાવવાનો છે. સપલા કટિંગ કરી અને મારી દેવાના. આપણે થડાના કમ્પ્લીટ બનાવી અને સપોર્ટ પણ બનાવી નાખ્યા છે. તો આ રીતે પાટા પણ વાળી નાખ્યા છે. જો અંદરના સપોર્ટ પણ કમ્પ્લીટ થઈ ગયા થડાના આવે.
આ રીતે થડો કમ્પ્લીટ આપણે બનાવીએ છીએ. રાપ, પાંસિયા, દતાળ કોઈ પણ થડા આપણે નવા બનાવીએ છીએ. આ રીતે આમાં આપણે આગળ આવડા દાઢા કમ્પ્લીટ ફિટિંગ કરીને રાપ ચડાવવાની છે. રાપનો થડો કમ્પ્લીટ બનાવી નાખ્યો છે. હવે આ રીતે રાપ પણ આપણે ફિટિંગ કરી દીધી છે. ઉપરના સપલા પણ કમ્પ્લીટ બનાવી નાખ્યા અને ટ્રેક્ટરમાં જોડી પણ દીધું છે. જો આ રીતે આપણે કમ્પ્લીટ થડો બનાવી, જે આ ચેનલો છે વસાળાના સપોર્ટ એના જૂના છે, બીજું બધું આપણે નવું બનાવવું છે. આ રીતે રાપ, પાંચા, દતાળ, દાંતી બધા થડા બનાવીએ છીએ. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મળીએ આગલા વિડીયોમાં.